નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra તાલુકાના ચાણસદ ગામ ગત વર્ષે માટી ખનન કૌભાંડ થઈ રહ્યું હતું, જે સંદર્ભે ગામના કનુભાઈ સવાભાઈ રબારી સહિતના ગ્રામજનોએ લેખિતમાં અરજી કરી હતી, જે અરજીમાં મોટાભાગના ગ્રામજનોએ સહી કરેલી હતી. અરજી ગેરકાયદે માટી ખનન થઈ રહ્યું હતું તે બાબતની હતી, જ્યાં અત્યારે ગામ પરિસ્થિતિ એવી ઊભી થયેલી છે કે મહિલા સરપંચના પતિ અને તેઓના મળતિયા દ્વારા કરવામાં આવેલ કૌભાંડ પરથી પડદો પાડવા માટે ચાણસદ ગામના એક સમાજને બીજા સમાજ સામે ભડકાવી અને કોમી તણાવ ઊભો કરતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા અને ગામ અશાંતિને ફેલાય તે માટે કાર્યવાહી કરવા માટે ગ્રામજનોએ પાદરા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અમે આજે ચાણસદના ગ્રામજનો મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. આવેદનપત્ર એના માટેનું હતું કે જે તે સમયે ચાણસદ ગામમાં માટીનું બહુ મોટું કૌભાંડ થયું હતું. એ કૌભાંડમાં કનુભાઈ સવાભાઈ રબારીએ અરજી કરી હતી, એમાં અમે બધાએ સહીઓ કરી હતી. આવ એ સહીઓ અમારી માટી કૌભાંડમાં હતી. અમારા ગામમાં એક બીજી અરજી પહેલેથી થયેલી છે દોઢ બે વર્ષથી, એ ગૌચરની જમીનનું દબાણ દૂર કરવાની. હવે એના અરજદાર અલગ છે અને અમારી આખી અરજી અલગ છે. તો ગામમાં સરપંચના પતિ અને ભૂપેન્દ્રભાઈ પટેલ ભાઈલીવાળા અને કમરુદ્દીન સદરુદ્દીન, સદરુદ્દીન ફકરુદ્દીન, આ લોકોને એમના મળતિયાઓ દ્વારા ગામમાં મિટિંગો કરીને મુસ્લિમ સમાજને એવું સમજાવવામાં આવે છે કે તમારું કબ્રસ્તાન તોડવા અને નવી નગરીના આવાસ તોડવા માટે આ લોકોએ સહીઓ કરી છે. અમારી સહીઓ સિર્ફ પેલું માટી કૌભાંડ જે થયું હતું એ અરજીમાં કરેલી છે, એ સિવાય બીજા કોઈમાં અમે સહીઓ કરી નથી. અને આ લોકો ગામમાં કોમી વાતાવરણ ઊભું કરી રહ્યા છે કે તમારું તોડાવવા માટે, કબ્રસ્તાન તોડાવવા માટે આ લોકોએ સહીઓ કરી છે, જે ક્યારેય અમે કોઈએ કરી નથી. અને ગૌચરનું જમીનનું પેલું દબાણ દૂર કરવા માટેના જે અરજદાર છે એ ભાઈ રાજેન્દ્રભાઈ પંચાલને બી અમે કીધું કે ભાઈ અમારી સહીઓ એમાં હોય તો અમને કહી દો, અમે તો કરી જ નથી. તો એ પણ કહે છે કે તમે જ્યારે બોલાવો ત્યારે હું આવીશ, તમારી કોઈની સહી મેં લીધી નથી અને મેં કરાવી નથી. એટલે અમારા ગામમાં અમારી સાહેબને વિનંતી એ છે કે અમારા ગામમાં કોઈ પણ જાતનું વાતાવરણ ડહોળાય ના અને કોમી તંગદિલી ફેલાય ના, એની સત્વરે કાળજી લે, એ રજૂઆત કરવા આજે અમે આવ્યા હતા.